ચાણસમા ખાતે હોટેલ હાઈલેન્ડ ખાતે એક પેડમા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પાટણ જિલ્લાના ચાણસમા શહેરમાં મહેસાણા હાઈવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટેલ હાઈલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું ત્યારે વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની જવાબદારી હોટેલ હાઈલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડ માકે નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી સમગ્ર દેશમાં મોટા ભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસમા ખાતે આવેલ હોટેલ હાઈલેન્ડના માલિક જીગર પટેલ દ્વારા હોટેલના સ્ટાફને સાથે રાખીને પોતાની મહેસાણા હાઈવે રોડ પર આવેલ હોટેલ હાઈલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું આ બાબતે હોટેલ હાઈલેન્ડના માલિક જીગર પટેલે જણાવ્યું હતું કે તાજેત્રમાં પડેલી અસહ્ય ગરમીને લીધે તમામ જીવો તોબા પોકારી ગયા હતા જેથી કરીને આવનાર સમયમાં દરેકને સારી હવા મળી રહે જેથી કરીને ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટ ન પડે તે માટે વૃક્ષારોપણ કર્યું છે તમામ વૃક્ષોનું પૂરેપૂરી કાળજી રાખીને તેનો ઉછેર કરવાની જવાબદારી પણ લીધી છે અહેવાલ અનિલ રામાનું જ લોકાર્પણ